આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેકટર વેચવાનું છે નીતિનભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેકટર વેચવાનું છે, Eicher ચારસો પંચ્યાસી ફાઇવ સ્ટાર. તમે કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. નીતિનભાઈ ઓનર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર છે અને માત્ર બાવીસો કલાક જેન્યુન ફરેલું આ ફર્સ્ટ ઓનર એટલે કે વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું original company colour, company fitting અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. બે હજાર ત્રેવીસનું મોડલ, વન ઓનર, બાવીસો કલાક ફરેલું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, નીતિનભાઈનો મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ છે તે સાથે ભેગી આપવાની છે, તમને સાથે મળી જશે મ્યુઝિક સિસ્ટમવાળું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ચાલુ છે. આ વન ઓનર આઈસર ટ્રેક્ટરની અંદાજિત કિંમત નીતિનભાઈએ છ લાખ ને પિચોતેર હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ગઢેરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નીતિનભાઈના પંચાણું એકસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.